Akashvani जो ई ભુજ કેન્દ્ર આય અને અઈં સુણો તા કચ્છી સાપ્તાહિક કાર્યક્રમ બાબીડેજા બોલ. અને અજ પાંજે હિન સાપ્તાહિક કાર્યક્રમ में કચ્છી સાહિત્ય વિશે ગાલ કરે લાય પાંજે વચ આયા આહિયે હિકડા મહાન વ્યક્તિત્વ અને એની જો નામ આય પુષ્પદાનભાઈ ગઢવી, જેકો ઘણા ટાઈમ સુધી સંસદ રહી ચૂક્યા આહિયે અને સાહિત્ય જે ક્ષેત્ર में એની જો ખૂબ સારો એડો ફાળો આય. त એની જો સ્વાગત કરિયું પાંજે આકાશવાણી જે હિન પ્રોગ્રામ में. હલ્યા પુષ્પદાનભાઈ, આંજો સ્વાગત આય અસાંજે હિન કચ્છી કાર્યક્રમ में.
ખૂબ ખૂબ ધન્યવાદ બેન, ખૂબ ખૂબ. અજ મૂંખે ખૂબ આનંદ આય કે એન જો આંકે મૂંખે મોકો મિલ્યો આય. આંજે મારફતે પાંજા કચ્છી ભાઈ ભાનરો જિતે સુણંધા હૂંધા, એની કે વાણી મારફતે મિલે જો મોકા અઈં ડિના, એનજે માટે આંકે ખૂબ ધન્યવાદ. અને મણી કે મુંજા હૃદય સે ખૂબ ખૂબ જય ભારત, જય હિન્દ, જય માતાજી.
જય માતાજી, જય માતાજી અને જય ભારત, જય હિન્દ. त પહેલો મુંજો હિકડો સવાલ ઈ આય કે આ વિશે સુણ્યો આય કે અઈં હેટલો મળે રાજકીય ક્ષેત્રે त અગ્યા આયો જ, પણ સાહિત્ય જો પાંજો જેકો કચ્છ જો લોક સાહિત્ય આય, અનકે વધારે લાય કરીને પણ અઈં ઘણો મળે ખેડાણ કરે આયા, त અન વિશે થોડુંક અસાંજે શ્રોતાએં કે જણાયો.
ભેણ, ગાલ એડી આય કે આઉં જે જન્મ્યો ને મુંજે ઘર में, त મુંજા પિતાજી શંભુદાન ગઢવી ઈ કચ્છ જા રાજકવિ હુઆ.
બરોબર.
કચ્છ જા રાજકવિ હુઆ એટલે સ્વાભાવિક ઘર में સાહિત્ય જો અહિડો હિકડો વાતાવરણ પણ હો. અને વાતાવરણ જે કારણે હિક બ્યો તવ્હાંકે ચવાં કે શંભુદાનજી ગઢવી જે રાજકવિ હુઆ, પણ ઈ લખપતજી વ્રજભાષા પાઠશાળા में અભ્યાસ કયો. અને ઈ મહારાવ શ્રી લખપતજી વ્રજભાષા પાઠશાળા એડી હિકડી સંસ્થા હુઈ કચ્છ में કે સજે ભારત में કાવ્યશાસ્ત્ર જે માટે અથવા તો લોક સાહિત્ય જે માટે, વ્રજભાષા જે માટે, ચારણી સાહિત્ય બઈ એડી ભાષા હુઈ ન.
વ્રજભાષા પાઠશાળા.
મહારાવ શ્રી લખપતજી વ્રજભાષા પાઠશાળા.
મહારાવ શ્રી લખપતજી
લખપતજી વ્રજભાષા પાઠશાળા.
વ્રજભાષા પાઠશાળા.
હાણે ઈ શરૂ કીં થઈ? તો ઈ શરૂ થઈ હુઈ મહારાવ શ્રી લખપતજી. કચ્છ में મહારાવ શ્રી દેસરજી જે થઈ વિયા, અઈં નાં સુણ્યા હૂંધા. અને જંકે દેસરા પરમેસરા જે નાં કે પાણ મળે ઓળખીયું તા. દેસરા પરમેસરા એની જા કુંવર હુઆ મહારાવ શ્રી લખપતજી. એન જે નંઢપણ સે જ એની કે સાહિત્ય જો અને બહુ શોખ હો. પણ સાહિત્ય જો વ્યવસ્થિત સાહિત્ય હુએ, એન જો બંધારણ હુએ, અલંકાર શાસ્ત્ર હુએ, એન જા ભેદ નાયકા હુએ, त इन જો જાતો હિકડો એન કે મન में એક વિચાર આયો. અને એની જે વિચાર જે કારણે એની કે પ્રોત્સાહન મિલ્યો, હમીરજી રત્ન હુઆ. અને એની જા વિદ્યા ગુરુ ચવાજે અને મહારાવ શ્રી દેસરજી જા રાજકવિ હુઆ.
બરોબર.
અને ઈ સંવત લગભગ 1808 જી ગાલ આય. સંવત 1808. પાણ હી હવે જો સંવત 2082 હલે તી અને ઈ 1808, 400, 350, 400 વરસ પહેલાં જી ગાલ આય. અને ઇન में કહિડો કે વ્રજભાષા આય ને, ઈ ખરેખર વ્રજ में આજુબાજુ બોલાયજી.
અને બ્રજ ભાષા में કાવ્ય ઘણા વે. આ જણી ગયા કૃષ્ણ જો ભગવાન જો તો અજ એની जा કંઠોપંથ કંઠ કાવ્ય જે ગીતે છે, ભજન છે, પાંકે મળે એની જો જાણેલા મળે. અને બ્રજ ભાષા જો हिकिड़ो अहिड़ी बंधारण हुई की बंधारण प्रमाणे हले काव्य जो बनाइणो तो इन जो केतिरा छंद करो आहे, ॿिया जी गीत कहिड़ी कई कई चवां अहिड़ी जातो अने ई अभ्यास जे कराइणो त ई अभ्यास कराए लाइ करीने इन खे पाठशाला करणी, इन जो ख़र्च मिड़े राज्य ॾे अने इन लाइ अभ्यास लाइ करीने जैन भटाक चवंदा हुआ, जैनाचार्य हुआ, इन जे ॿ चार इन जा एक्सपर्ट खे इन खे कच्छ में ॿोलायो। इन खे मेंटेनेंस लाइ करीने क़ाइम जे रहे त इन खे रेहा गाम, भुज तालुका में रेहा जागीर जो गाम ॾियणो इन खे। एटले ई पाठशाला शुरू थई। पाठशाला शुरू थई ने पाठशाला में धारो के अभ्यास करणो तो इन में पहिरियों एलिमेंट्री बुक अचे। अने एलिमेंट्री बुक में चए त लघु संग्रह हिकिड़ो हो अने ई लघु संग्रह जो थिए इन में अनेकार्थी हुई। अनेकार्थी जो अर्थ करो કે हिकिड़े शब्द जा केतिरा अर्थ थिए।
હા, બરાબર.
બરાબર, हिकिड़े अनेक अर्थ थिए।
હા.
पोइ अनेक अनेक शब्द पाण खे हुए, ॿिया घणा वर्ष हुए तो इन जो अनेकार्थी। पोइ मान मंजरी ऐं रूपदीप पिंगल। रूपदीप पिंगल में बंधारण अचे, काव्य कीअं बनाइणा, छंद कीअं बनाइणा, दोहा कीअं बनाइणा, ई मिड़े छंद में रूपदीप पिंगल। હવે ही मणी खे जे विद्यार्थी भणे लाइ अचे त इन खे कंठस्थ करिणो पए। अने ही पाठशाला में भणे लाइ केरु अचींदा हुआ? त भणे लाइ अचींदा राजस्थान जो अचींदा हुआ, गुजरात जो अचींदा हुआ, कच्छ जा पण हुआ अने विद्यार्थी अने खे तमामु रहे करे जो ख़र्चो अने भणे जो ख़र्चो ई ॾिए। हाणे पोइ जंहिंजी जहिड़ी शक्ति त इन में पहिले जो इन अचे न त प्रथम वर्ष में इन मानमंजरी, अमरकोश, रूपदीप पिंगल मणी प्रथम वर्ष लघु संग्रह पिंगल पास करवाणी થાય। અને દ્વિતીય અને તૃતીય વર્ષ અચે પોઈ 2 વર્ષ में તો इन में રસરાજ, કવિપ્રિયા, રસિકપ્રિયા આદિ નાયકા ભેદના ગ્રંથો, ચમત્કાર ચંદ્રિકા, ભાષાભૂષણ, જગત વિનોદ, રસ અલંકાર, લખપત પિંગળ, નાગ પિંગળ, છંદ પ્રબંધ, રૂપદીપ પિંગળ, શૃંગાર પિંગળ, શૃંગાર રસ પણ એમ છે, અને અમૃત પિંગળ, છંદ સાખ્ય, છંદ સંખ્યા, પ્રસ્તાર, સૂચિ, ઉદ્દિષ્ટ, મેરુ, પતાકા, એ મળે જુદા જુદા એની અહીંયા પર પોઈ બાદ में એન કે કરો પોઈ બાદ में પાંકા શાસ્ત્રો મળે ભણાઈ में में पंहिंजा के महाभारत, रामायण चऊं, वेद पुराण મળે એની जा અવતાર એની में इन में करो કે ई જે ચારણી સાહિત્ય में ધારો કે पंहिंजे અવતાર ચરિત્ર એટલે કરો કે पंहिंजा केतिरा અવતાર थी विया, 12 અવતાર थी विया, पहिरें राम અવતાર, કૃષ્ણ અવતાર મળે તો એ અવતાર ચરિત્ર हिकिड़ो વॾો ગ્રંથ અચે થો અને ई સાહિત્ય में અને કાવ્ય में हुए ई पंहिंजे कंठ। અને કાવ્ય में हिकिड़ो आहे કે એ જો લોન્જિટિવિટી ઘણી हुए, कर्णोपकर्ण सोया वञे पाण खे પદ્ય में हुए तो ई घणो लंबो आहे, गद्य में ओछो टाइम हले। એટલે ई में અવતાર ચરિત્ર ભણાવે પ્રવીણ સાગર। પ્રવીણ સાગર અहिड़ો हिकिड़ो ગ્રંથ आहे કે મેરામણજી કરીને રાજકોટ जा દરબાર हुआ, इन એ નાયિકા અને નાયક નાયિકા જે સંવાદ में हिकिड़ो इहो सॼो શાસ્ત્ર जो अचे हिन में પ્રવીણ સાગર। पोइ સભા પ્રકાશ, પૃથ્વીરાજ રાસો, રાજનીતિ, પાંડવ યશેન્દુ ચંદ્રિકા। હવે પાંડવ યશેન્દુ ચંદ્રિકા એટલે કોઈ મહાભારત में લગભગ 82,000 કેટલા શ્લોક જેટલા હૂંદા, પણ એ પાંડવ યશેન્દુ ચંદ્રિકા માત્ર 3200 દોહે में સજો મહાભારત અચી છે। દેવિયાણ એટલો એક મહાત્મા ઈશ્વરદાસજી ચારણી में हिकिड़ा વॾા વિદ્વાન थी विया, એની અભ્યાસ બહુ પાછળ में ભણ્યા ન હુઆ, પણ એની કે हिकिड़ो અहिड़ો બનાવ બને થો કે એન જે કંઈક પત્ની ગુજરી વિયા અને પોઈ દ્વારકા जी यात्रा अचे हूंदो त द्वारका जी यात्रा में अचे हुते जामनगर में जाम रावल जो दरबार लॻंदो हो। तेंहिं जहिड़ा हुआ कि जो कोई बि कवि हुए तो स्वाभाविक रीति दरबार में वञे अने इन हिकिड़ी सरस मज़ा जी कविता रचना कयूं अने सॼो इन जो कचेरी हुओ, ई तुही आफरीन थी वियो, બહુ સારો કવિ, બહુ સારો કવિ.
ઓહો.
પણ એના એક પિતા એમના રાજ પંડિત હતા, બહુ મોટા ગુરુ હતા, એની જો નાં હો પીતાંબર ભટ્ટ. અને પીતાંબર ભટ્ટ કંઈ ડોકો હલાયો ને એને કંઈ પ્રતિભાવ ન ॾिનો. એટલે ही त 25 वरे जा जवान कवि हुआ, ईश्वरदास जी महात्मा चारण हुआ, इनखे लॻियो कि इनखे कंई मूंखे ब्राह्मण जी नाते अॾे खाई मूंसे कंहिं। ही इनखे एतिरो गुस्सो आयो, एतिरो गुस्सो आयो कि रात ना ई इने मारवा माटे करीने जाए छे खुली तलवार लईने। ते वञे अहिड़ो थो कि ई इनखे थी तो ॿ ॼणा ॻाल्हि कंदा, गोराणी ने गोर ॻाल्हि कंदा हूंदा। त ई सुणे कि आउं वञा थो, कहिड़ो ॻाल्हि कंदा। त इन ॻाल्हि अहिड़ी थींदी हुई कि गोराणी अॼु दरबार में अहिड़ो हिकिड़ो प्रसंग बणियो आहे कि हिकिड़ा जवान फुटड़ो कवि आयो, इन कविता रचे, इन जी कोई जितरी प्रशंसा करी ओछी आहे, पर मूंखे हिकिड़ी ॾुखी ॻाल्हि जो आहे कि ई माण्हू जी कविता करे थो, अगर जो ई ईश्वर जी कविता करे त ईश्वर इनखे ख़ुदि मिले। हाणे ई चए थो तॾहिं इनखे लॻे थो कि ही त मूं लाइ ही ॻाल्हींदा, त मारे लाइ पोइ त टंटन इनखे जे इनखे पोइ इनखे सुझे थो कि आउं खोटे पगले आहियां अने वञी माफ़ी मंगी अचां, अने वञी ने तलवार हिन जे पग में विझे थो। लागा हूँ पोड़ो लड़े, लागा हूँ पोड़ो लड़े, पीतांबर गुरु पाए, वेद महारस भागवत पायो जिन पसाए। કે મૂંખે અॼु મિड़े જ્ઞાન અચી વિયો, જેતિરો મૂંખે જ્ઞાન ન મિલ્યો हो, એ हिकिड़े મુંહિંજે ગુરુ जी મિલી વિયો. અને સાહેબ, इन પુઠિયાં इन હરિરસ जी રચના કયો. અસાંજે ચારણી સાહિત્ય में અॼु इन जो વॾો ગ્રંથ ન आहे, 360 दोहरा जो आहे, अन में ऐं महाभारत पण अची वञे, रामायण अहिड़ो ग्रंथ रहियो। अने पोइ बेवियाण, ही बेवियाण पाण खे भणाए, बेवियाण भणाए में अचे थो, पोइ चित्र प्रबंध काव्य अचे, ॿिया खट विधान, पोइ ॿिया इन में तर्कशास्त्र अचे, मानसशास्त्र अचे, कामशास्त्र अचे, ज्योतिषशास्त्र अचे, सामुद्रिक शास्त्र मिड़े अचे। એટલે આ ही શાસ્ત્રો ભણાए जहिड़ी हिकिड़ी पाठशाला कच्छ में पंहिंजी हुई।
હા.
हाणे 47 में जॾहिं परिवर्तन थियो, तॾहिं संजोग अवसान, पर ई तेंती पंहिंजी कंटिन्यू न, ई डिसकंटिन्यू थी हुई पंहिंजे 47 में। इन पुठियां असांजी मिणी जी इच्छा हुई कि काव्य शास्त्र जो ज्ञान मिले, चारणी अने चारणी साहित्य कहिड़ो आहे कि चारणी साहित्य लोक साहित्य जो हिकिड़ो वॾो विभाग ज आहे, કારણ કે સંસ્કૃત ને પ્રાકૃત. અને સંસ્કૃત जा વિદ્વાન પાણ खे બ્રાહ્મણ जा ઓછા હુઆ, પણ ॿिया जे વર્ગ हो पंहिंजो सामान्य वर्ग, इन लाइ करीने प्राकृत आयो। अने ही प्राकृत जो ज भाग आहे। चारणी साहित्य એટલે કાં त રાજસ્થાની જે છંદ પિંગલ અને ડિંગલ, અને ચારણી સાહિત્ય में પિંગલ जो સિસ્ટમેટિક શિક્ષણ મિલ્યો પાણ खे બ્રજભાષા પાઠશાલા में। એટલે અहिड़ी रीति ચારણી સાહિત્ય, इन रीति ચારણી સાહિત્ય जो રજૂઆત पंहिंजी इन ही ગવર્મેન્ટ करे, इन लाइ घणा घणा પ્રયત્ન કયો। પણ મને ચए त આનંદ आहे મૂંખે કે 2002 में મુંહિંજે ફાધર जो શતાબ્દી થયો, તેની पंहिंजा हंटाण जा વડાપ્રધાન ई કચ્છ પધાર્યા પણ આયા હુઆ। એની વટે થોડી રજૂઆત કઈ, ભેળે શાસ્ત્ર ભણાવી અચી તો ही પાણ खे કંઈક ગુજરાત લાइ કहिणो ખપે। ही हिकिड़ो બહુ पंहिंजी હેરિટેજ સાચવે જहिड़ो आहे, पंहिंजी ધરોહર आहे।
હા,
पर इन ધરોહર जे माटे સાચવે લાइ करे इन मन में घणो अने पोइ इन हिकिड़ो अहिड़ो फाइंड आउट विया कयो कि ઝવેરચંદ મેઘાણી લોક સાહિત્ય કેન્દ્ર રચના કઈ ગુજરાત ગવર્મેન્ટ।
इन जी इम्प्लीमेंटिंग एजेंसी सौराष्ट्र यूनिवर्सिटी खे ॾिनो। सौराष्ट्र यूनिवर्सिटी इन अॼु 2002 थी चालू थी अने દર વર્ષે 25 લખ जी ગ્રાન્ટ. એટલે इन में ધારો કે કોઈ બી સાહિત્ય હોય ને, इन में આદિવાસી સાહિત્ય હોય, કચ્છી સાહિત્ય હોય, સંગીત સાહિત્ય, ઇનકે ઇનામ ॾियनि था લખ લખ રૂપિયા. અને લખ લખ રૂપિયા ઇનામ ॾेई અॼु हीउ હલે થો. અને પહેલાં ડાયરેક્ટર અમરદાનભાઈ રોહડિયા. હવે હીउ જે યુનિવર્સિટી સૌરાષ્ટ્ર में थियो, અहिड़ો અસાંજી ઈચ્છા હુઈ કે કચ્છ में પણ થઈએ. તો યુનિવર્સિટી में પાણ હિકડો MOU કરિયું, તો હિકડો ચારણી સાહિત્ય ઓપ્શનલ કોર્સ થઈએ અને इन जा સેમિનાર થઈએ. त इन લાइ કરીને અસાંજે હમીરજી રત્નુ લોક સાહિત્ય કેન્દ્ર जी મુંહિંજે ફાધર જો ટ્રસ્ટ જે કારણે અસાં કયો અને હમીરજી રત્નુ લોક સાહિત્ય કેન્દ્ર હલે થો. એટલે અहिड़ी રીતે ચારણી સાહિત્ય છે ને, પણ હમીરજી રત્નુ લોક સાહિત્ય આંકે ટોપે હાણે ॻાલ્हि કરિયાં. इन में અસાં લગભગ રાજસ્થાનથી ॿ टे એક્સપર્ટ અચनि था. हिकिड़ा પદ્મશ્રી ડૉક્ટર CP Deval, બહુ વॾો નાં आहे ચારણી સાહિત્ય में. ઈયં તંહિંજા ॿिયા हिकिड़ा ગજાદાન કરીને ચારણ પ્રોફેસર PhD આહિ. પ હી ચારણી સાહિત્ય જો જે કરે જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી में ઓપ્શનલ કોર્સ પણ હલે થો અને इन में 25 ॼણા त PhD કયો. અને કચ્છ में પાણ ઈઓ જયારે કયો ને તॾહિં પાણ खे એની મળી એક્સપર્ટ બોલાવ્યા. પોઈ જેતરા જેતરા PhD ચારણી સાહિત્ય માટે થયા આહિનિ, ઇની खे બોલાઈને ઇન જો સન્માન કયો અને નઈ પેઢી ખબર પઈ. એટલે હિન રીતે સજો થઈએ, સેમિનાર થઈએ, પોઈ इन जो ડોક્યુમેન્ટેશન થઈએ. તો इन जो ડોક્યુમેન્ટેશન હાણે ઇમ્તિહાન કરો કે ચારણી સાહિત્ય જો લગભગ પાંજે 75 વર્ષ जी આઝાદી થયા, નઈ પેઢી થઈ વઈ, નઈ પેઢી खे સજો પાણ खे કોમ્યુનિકેશન સાધન મળી વિયા, ટાઈમ પણ ઓછો મિલે થો. હાણે પહેલાં હી ચારણી સાહિત્ય કહિડો આહે કે લીઝરલી ટાઈમ મિલે તો કરી સઘો, પણ હાણે त ફાસ્ટ લાઈફ મિલે તો ફાસ્ટ લાઈફ में એડજસ્ટ થયેલા કરીને પાણ खे થોડો ઘણો થઈએ એની કે પણ કરે તો इन जो પાણ હિન્દી में કરણ so that it can go to beyond the regions of the Gujarat. English में પણ થોડો કરે જો કોશિશ કરિયું તા. પોઈ અસાં હસ્તપ્રતિન જો, હિન જે ચારણી સાહિત્ય કહિડો આહે કે ચારણી સાહિત્ય તેન વખતે કોઈ પ્રિન્ટિંગ ન હુઈ, બુક્સ ન હુઈ, એટલે લઈએ વટે લખાઈએ, કોપી કરાઈએ. હાણે હરીશ અસાંखे ભણણો હોય તો અહીં કોપી કરાઈ ગયો, એટલે 7-8 કોપીયું થઈ કે 10 કોપીયું જેટલી છે. હાણે ઈ હસ્તપ્રતો જે હુયું, इन जे હસ્તપ્રત તે અસાં 2005 में हिकिड़ो સેમિનાર કયો हो. इन जा हिकिड़ा એક્સપર્ટ ડૉક્ટર પટેલ કરીને IAS officer આહિ, ઈ આયા હુઆ. પોઈ હિતે જે જૈન જે સાં કોલેબોરેશન કયો. જૈન વટે પણ પ્રાકૃત में હસ્તલિખી જા ભંડાર આહિ. એટલે હિતે સિલેક્ટ લગભગ ઓછે में 25 કે 30 છોકરા સિલેક્ટ કયા હુઆ. એટલે ઈ લોકો ટૂર કરાઈ અને ઈ ટૂર કરાઈને કોડાય में હસ્તપ્રત જો, જૈન જો બહુ જ વॾો ભંડાર આહે. અને જે આચાર્ય આહિ મારે ઈ પણ એક્સપર્ટ આહિ, પહેરિયોં નંઢી ખાખર में આહે. અસાં મુંહિંજે ફાધર જો પણ હિકડો સંગ્રહ હો, इन जो પણ અસાં ડોક્યુમેન્ટેશન કરાયો, इन जो ડિજિટાઇઝેશન કરાય જો પણ અસાંજો હલે થો. એટલે ચારણી સાહિત્ય में કરાયો. અને ٻઈ આંકે હિકડી ॻાલ્हि ચઈ ॾિયાં સાથે સાથે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી में ચારણે જે ઘરો ઘર હી ડોક્યુમેન્ટ્સ હુઆ હસ્તલિખી, હાણે इन जे કલેક્ટ કરે जी ઈચ્છા હુઈ તો ડોલરભાઈ માંકડ इन जा વાઇસ ચાન્સેલર હુઆ, he was such a visionary person કે ઇનકે કે હી મૂંખે કરાયણો છે. હાણે ઈ કરે જે ભેગો કરે લાइ કરીને इन जा એક્સપર્ટ હુઆ ને અॼુ બહુ ઓછા આહિનિ. इन में हिकिड़ा એક્સપર્ટ કે ઇનકે કંઈક ચયો હી એક્સપર્ટ આહિ. હાણે રતુભાઈ રોહડિયા इन जो નાં, he was a deaf and dumb, ન બોલી સઘે ન સુણી સઘે, પણ છતાં ઈ કોઈ બી વાંચી તો આંકે હથ में લખાય અને ઇનકે પણ હથ में લખાયું તો સમજી વઞે. પણ એની 30,000 હસ્તપ્રતો ભેગી કરી, 30,000, અને which has been collected in the Saurashtra University. इन जो ડિજિટાઇઝેશન કયો, इन जो એનાલિસિસ કરાઈ અને ઈ મિડે કરીએ તા. એડો પાંકે કચ્છ में પણ કરે જી ઈચ્છા આહે. આયના મિલ જે અંદર લખપત જી વ્રજભાષા પાઠશાલા જો ડોક્યુમેન્ટેશન આહે, જડે રતુભાઈ કે કચ્છ में બોલાવ્યા તો આયના મિલ 8 ડીંહં રહ્યા હુઆ. લખપતજી જા પેંજા, હમીરજી જા પેંજા, એંજા કડો કડો શાસ્ત્ર ઈં, એંજા જે પાણ ના ગણા ઈ મિડે શાસ્ત્ર એંજો ભેગો કરી અને કરે જો ઈચ્છા આહે. એટલે હમીરજી રત્ન જો પાંજો એડી રીતે કરે જો હલે તો. મુંજે ફાધર જી ઈચ્છા હુઈ. મુંજે ફાધર લગભગ 75 સાલ में બહુ બીમાર પિયા, તેની મૂંખે ચયો કે મૂં વટि હીઅ સાહિત્ય તું પોઈ છપાઈએ. આઉં જે પુઠિયા પીપળે પાણી વિઝો, એન કરતા આંજી હયાતી में છપાય તો સારો. અને નેચરલી છપાઈ વિયો. અને એનકે he got so much satisfaction that he lived more 10 years. So I thought કે મને કે રિટાયર થયે પુઠિયા હાણે કંઈક પ્રવૃત્તિ થઈએ તો હી મૂંખે કોઓર્ડિનેશન કરે જો હિકड़ो ઇન્ટરેસ્ટ હો અને મુંજે બહુ સપોર્ટ મિલ્યો. હી જે સાહિત્ય જે વિદ્વાન અઈં, કેટલા રાજ કર્યો, શંકરદાન જેસા લીમડી રાજ કર્યો, કવિ કાગ બાપુ જો સાહિત્ય પાણ વાંચ્યું ને તો જીવન જીવણ જો પાંકે મંત્ર મિલી વઞે. મેકણ જો સાહિત્ય વાંચો પાંકે જીવન જીવણ જા મંત્ર મિલે. મેકણ ચવે તો કે બુછો કંદા તો બુછો થીંધો, ભલો કંદા તો ભલો, એક મંત્ર में પાંકે લાઈફ મિલે. એટલે અહિડો સાહિત્ય મિલે તો મૂંખે જીવન જીતે જો મજા અચે. એટલે હી આઉં કોઓર્ડિનેશન કરે સે જે કામ કરિયાં તો ને, હી તાણી સાહિત્ય કયો, એટલે મૂંખે આનંદ અચે તો. આનંદ અચે, મૂંખે કहिड़ો ફાયદો છે, મુંજો સ્વાસ્થ્ય સારો રહે તો. અને સ્વાસ્થ્ય સારો એનથી વધારે ખપે ન. હિકड़ी અનુકૂળતા હુઈ સમય જી, એટલે હી શોખ થીએ તા અને એન જી રીતે આઉં કરિયાં તો મૂંખે મજા અચે તી.
બરાબર. त પુષ્પદાનભાઈ, આંજો ખૂબ ખૂબ આભાર, જેકો અસાંજે શ્રોતાએં કે એટલી સરસ માહિતી ॾिना અને હજી અહીં લંબો જીવો, સ્વસ્થ જીવો.
અરે હા, માણેક ભેણ કે મિણી કે ખૂબ ખૂબ અભિનંદન. પણ આ ઇન્ટરેસ્ટ ગંજા મુંજી ઈચ્છા ઈ આહે કે નઈ પેઢી, મુંજે છોકરો દીકરો આહે 60 વરહ જો આહે, પણ મુંજા પોતરા 35 વરહ जा અઈં, તો નઈ પેઢી પોતરે जा પોતરા में પાંજો કચ્છ જો કલ્ચર જીતો રહે. કચ્છ જેતરા વખાણ કરીએ ઓછા અઈં. મેરુ, મરુ અને મેરામણ જો 35 આહે, દરિયો, ડુંગર, રણ અને એનજો અને આબાદી અને ઈ આબાદ પાંજો કચ્છ રહે અને એન લાઈ કરે નઈ પેઢી કે હી જાણણો પવંધો. અજ આ વટि પર શાંતિ ગિનણી હોય તો જે પાંજો જે ઓલ્ડ કલ્ચર આહે ઇન में જો અઈં સિખતા તો આંકે મજા અચી અને ઈ સિખે જહિड़ો આહે માંકે કંઈ.
બરાબર આહે. ખરેખર ખૂબ ખૂબ આભાર આંજો.
ધન્યવાદ આંજે પણ.
त સુણદલ મિણી ભા ભેણ કે પલ્લવી જા જજા કરીને રામ રામ, રામ રામ, રામ રામ. હી વો કચ્છી સાપ્તાહિક કાર્યક્રમ બાબીડે જા બોલ અને પ્રસારિત કરે में આયો Akashvani Bhuj કેન્દ્ર તાનો.